તો એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે ખૂબ જ મહત્વની માહિતી જાણવાના છીએ કે બે હજાર પચીસમાં તમારી ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ તમે બિનપિયત પિયત જમીનનો કરતા હો તો તેમાં તમારે કેટલા રૂપિયાનો ખર્ચો આવશે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં મહત્વની માહિતી આપ સૌને જણાવી દઈએ કે તમે બે હજાર પચીસમાં તમારી ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવી રહ્યા છો તો તમારે સૌથી પહેલાં શું ચેક કરવાનું રહેશે કે તમારી ખેતીની જમીન છે તે પિયત છે કે બિનપિયત. હવે તે તમને કેવી રીતે ખબર પડી શકે? જો તમારી ખેતીની જમીનના સાત બારમાં, એટલે કે ગામ નમૂના નંબર સાત અને ગામ નમૂના નંબર બાર છે તેની અંદર કોઈ કૂવો, રીંગદાર, કોસ કે પછી બોર બોલતો હોય તો તમારી જમીન છે તે પિયત છે. મતલબ કે તમારે ખેતીની જમીનનો દસ્તાવેજ કરવો હોય તો તમારે ભાવ છે તે પિયત મુજબ લેવો પડશે. અને જો તમારી ખેતીની જમીનમાં આવી કાંઈ વસ્તુ ચાલતી નથી, કૂવો કે રીંગદાર કે બોર કે કોસ એવું કાંઈ ચાલતું નથી, તો તમારે ભાવ છે તે બિનપિયત મુજબ લેવો પડશે. પરંતુ તેની એક કન્ડિશન છે કે તમારી જમીન છે તે પાંચ વીઘાથી ઓછી હોય તો તમારે ફરજિયાત જમીન છે તે પિયત મુજબનો દસ્તાવેજ કરવો પડશે. જો પાંચ વીઘાથી વધુ હોય તો તમે તે જમીન છે તેમાં રીંગદાર કે તેવું કાંઈ ચાલતું ન હોય તો તમે બિનપિયત મુજબ પણ દસ્તાવેજ કરાવી શકો છો. તો આ વાતનું તમારે ખાસ પ્રમાણે ધ્યાન રાખવાનું રહેશે. હવે દોસ્તો, સૌથી પહેલાં આપ સૌને જણાવી દઈએ કે તમે બે હજાર પચીસમાં જો ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવી રહ્યા છો તો તમારે ખેતીની જમીનની જંત્રી છે તે ખૂબ જ મહત્વપૂર્ણ થશે, એટલે કે જોવામાં ખૂબ મહત્વપૂર્ણ થશે. કારણ કે દોસ્તો, અત્યારે જે બે હજાર અગિયાર મુજબની જંત્રી છે, બે હજાર અગિયારમાં જે જંત્રી છે તે જાહેર કરવામાં આવી હતી તેમાં અત્યારે સુધારો કરી અને તેની ડબલ જંત્રી કરી અને અત્યારે ભાવ લેવામાં આવે છે. એટલે કે જે ભાવ છે તે બે હજાર અગિયારમાં જાહેર કરવામાં આવેલા હતા તેને બમણા કરી અને અત્યારે આપણે સ્ટેમ્પ ડ્યુટી છે તે મુજબની વાપરવામાં આવે છે, તે બજાર કિંમત મુજબની. તો હવે તમારે કરવાનું છે શું દોસ્તો? તમારે બે હજાર અગિયારમાં જે જંત્રી જાહેર કરવામાં આવેલી હતી તમારા સર્વે નંબર મુજબની, તો તમારા સર્વે નંબરને લગતી જે કાંઈ પણ જંત્રી હોય તેનો ભાવ હોય તે ભાવ છે તેનો ડબલ કરી અને ત્યારબાદ તમારે જંત્રી છે તે ગણતરી કરવાની રહેશે. તો તે ગણતરી તમે કેવી રીતે કરી શકો દોસ્તો? તો તમારી જમીનનું માપ, દાખલા તરીકે તમારી જમીનનું માપ છે જીરો એંસી ચોરાણું, તો જીરો એંસી ચોરાણું, ત્યારબાદ તમારે શું કરવાનું છે? જમીનનો મીટરનો ભાવ લેવાનો છે. જે સર્વે નંબર મુજબ તમારી જમીન છે તેનો ભાવ છે દાખલા તરીકે છે પચીસ રૂપિયા, તો પચીસ રૂપિયા બે હજાર અગિયાર મુજબનો છે તો તેને તમારે ડબલ કરી દેવાના છે. અત્યારે પચીસના ગુણ્યા બે એટલે પચાસ રૂપિયા છે. પચાસ ગુણ્યા જીરો એંસી ચોરાણું કરશો એટલે તમારી જમીનની જે કાંઈ પણ બજાર કિંમત નીકળે તેને ગુણાકાર તમારે કરવાના છે ચાર પોઈન્ટ નવ ટકા. તે તમે કરશો એટલે તમારી જમીન છે તેની સ્ટેમ્પ ડ્યુટી નીકળી જશે. X Y Z stamp duty છે તે તમારે કાયદેસર બજાર કિંમત મુજબ અત્યારે બે હજાર પચીસની અંદર ભરવાની છે, તે તમને શો થઈ જશે. તો દોસ્તો, અત્યારે જંત્રીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી, એટલે કે જંત્રી છે તેને વધારવામાં કે ઘટાડવામાં આવી નથી, જાહેર કરવામાં આવી નથી નવી જંત્રી, ત્યાર સુધી તમારે ડબલ ભાવ છે તે તમે લઈ શકશો.
જ્યારે જાહેર થઈ જશે ત્યારે તો જંત્રીમાં થોડો ઘણો ફેરફાર થવાનો જ છે. તો દોસ્તો, જેવું કે તમને કીધું કે તે તમારી સ્ટેમ્પ ડ્યુટી નીકળે, પ્લસ તમારે શું કરવાનું રહેશે દોસ્તો? હવે તમારે કરવાનું છે ડ્રાફ્ટિંગ બનાવવાનું છે. ડ્રાફ્ટિંગ તમે કોઈ પણ આજુબાજુના એડવોકેટ વકીલ છે તે તેમની ચાર્જિસ મુજબની ફી તમને રજૂ કરશે, તે મુજબ તમારે ભરપાઈ કરવાની રહેશે. સ્ટેમ્પની ગણતરીની મેં આપ સૌને વાત કરી દીધી દોસ્તો કે આ મુજબ સ્ટેમ્પ ડ્યુટી છે તે તમારે લેવાની રહેશે. સ્ટેમ્પ ડ્યુટી તો જમીન મુજબ કાયદેસર રીતે તમારે ભરવી જ પડે. હવે દોસ્તો, તમારે ધ્યાન રાખવાનું છે કે તમે ખેતીની જમીનનો દસ્તાવેજ કોના નામે કરો છો, લેડીઝના નામે કે પછી જેન્ટ્સના નામે? જી હા, તેમાં પણ તમને બેનિફિટ રહેશે દોસ્તો. તમે જેન્ટ્સના નામે કરો તો તમારે ખર્ચો થોડો વધારે થશે. થોડો મીન્સ કે જે પ્રમાણે તમે અવેજ દેખાડી છે એ મુજબ તમારે વધારે થશે, અને જે તમે લેડીઝના નામે દસ્તાવેજ કરાવો તો તમારે ખર્ચો છે તે ઓછો થશે. આવું શા માટે દોસ્તો? તો આપ સૌને જણાવી દઈએ કે તમે ખેતીની જમીનનો દસ્તાવેજ કરાવો, માનો કે તમે ખેતીની જમીનનો દસ્તાવેજ કરાવો, તેની અંદર તમે દસ લાખ અવેજની કિંમત લખી છે. દસ્તાવેજની અંદર તમે અવેજની કિંમત લખી દસ લાખ રૂપિયા. હવે દોસ્તો, તમે જો કોઈ જેન્ટ્સના નામે દસ્તાવેજ કરાવો તો તમારે એક ટકો નોંધણી ફી છે તે આપણે ઓનલાઈન ભરવી પડે. ગરવી ટુ પોઈન્ટ ઝીરો વેબસાઇટ છે તેની અંદર તમારે ઓનલાઈન એક ટકો નોંધણી ફી ભરવી પડે, પ્લસ પાનાના ફી ભરવી પડે. જે કાંઈ પણ તમે ફોલિયો લીધા હોય, પેજીસ લીધા હોય તેની ફી ભરવી પડે વીસ વીસ રૂપિયા લેખે. તો હવે દોસ્તો, તમે જમીનનો દસ્તાવેજ કરાવો છો તો તમારે એક ટકો નોંધણી ફી દસ લાખની દસ હજાર રૂપિયા થાય, એટલે તે દસ હજાર રૂપિયા પ્લસ પાનના ફી પાનાની ફી છે તે તમારે ઓનલાઈન ભરપાઈ કરવાની રહેશે. Debit card X Y Z યુપીઆઈના માધ્યમથી ગમે તે રીતે તમારે ભરવાની રહેશે, બરોબર? હવે તમે જમીનનો દસ્તાવેજ છે તમે તો તમે કોઈ લેડીઝના નામે દસ્તાવેજ કરાવો તો એક ટકો તે નોંધણી ફી હોય દસ લાખ મુજબની એક ટકો, દાખલા તરીકે મેં જણાવી દસ લાખની એક ટકો થાય દસ હજાર રૂપિયા. તો તમે એ દસ લાખ રૂપિયાની અવેજવાળો દસ્તાવેજ કોઈ લેડીઝના નામે કરાવ્યો તો તે દસ હજાર રૂપિયા તમારી ફી છે તે માફ કરી દેવામાં આવશે, કારણ કે તમે લેડીઝના નામે દસ્તાવેજ કરાવો છો એટલા માટે. તો આ ધ્યાન રાખવાનું દોસ્તો કે તમે લેડીઝના નામે દસ્તાવેજ કરાવો તો તમારે ઓછો ખર્ચો થાય થોડો, અને જેન્ટ્સના નામે દસ્તાવેજ કરાવો તો તમારે ખર્ચો છે તે વધી જશે થોડો ઘણો. એ તમારી અવેજ ઉપર ડિપેન્ડન્ટ કરે છે કે તમે દસ્તાવેજની અંદર કેટલી અવેજ દેખાડો છો. જો તમે ઓછી અવેજ દેખાડો તો જેન્ટ્સના નામે કરો તો કાંઈ વાંધો નહીં, પરંતુ વધારે જમીનનો દસ્તાવેજ કરાવો એટલે કે મોટી જમીન હોય તેનો ભાવ પણ વધારે હોય, સ્ટેમ્પ ડ્યુટી પણ તેની વધારે થતી હોય, અવેજ પણ તેની વધારે થતી હોય, વ્હાઇટે વ્હાઇટ બધી રકમ દેવાની હોય, તો તમે લેડીઝના નામે કરાવો તો તમારે ફાયદો ઘણો થઈ શકે તેમ છે. હવે દોસ્તો, આગળ વધીએ તો તમારે દસ્તાવેજની જે સ્ટેમ્પ ડ્યુટી છે તે મુજબ ભરવાની રહેશે. ત્યારબાદ તેની નોંધણી ફી પણ છે તે એક ટકો તમારે લેડીઝના નામે અને જેન્ટ્સના નામે કરાવો તો તે મુજબ ભરવાની રહેશે. હવે આગળ વધીએ દોસ્તો તો ડ્રાફ્ટિંગ ડ્રાફ્ટિંગનો ચાર્જિસ છે તો વકીલ છે જે કાંઈ પણ લખવાવાળા પિટિશન રાઇટર, બોન્ડ રાઇટર છે તે લખી આપે. તમને લખતા આવડતું હોય તો તમે લખી શકો. તે મુજબનો ચાર્જિસ છે તેનો અલગ અલગ હોય, તેની હું કિંમત આપશોને ફિક્સ ન કહી શકું. ઓકે, તો હવે સ્ટેમ્પ ડ્યુટીની રકમ આવી ગઈ, નોંધણી ફીની રકમ આવી ગઈ, કોઈ વકીલ પાસે લખવાનું આવી ગયું, સાથે તમારે ફોર્મ છે તે ભરવાનું રહેશે, તે પણ તમે કોઈ વકીલ પાસેથી આજુબાજુ તમે સાથે પણ ભરી શકો.
તેનો વીડિયો પણ મેં અલગથી બનાવ્યો છે. યુટ્યુબની અંદર તમે જાશો, આ સર્ચ કરશો કે વેચાણ દસ્તાવેજનું ફોર્મ કેવી રીતે ભરવું, તો તે તમને જણાઈ આવશે. સાથે દોસ્તો, તેની સાથે સાથે શું જોડવાનું રહેશે આપણે તે પણ મેં તેની અંદર ઉલ્લેખ કરેલો છે કે તેની સાથે તમારે આખું પ્રમોલગેશન છે, તમારું ટાઇટલ છે તે જોડવાનું રહેશે. વેચાણ દસ્તાવેજ જેનો થાય છે તેનું ટાઇટલ તમારે જોડવાનું રહેશે ઓગણીસો પંચાણું સુધીનું, તે તો માન્ય રાખે જ છે ને ઓગણીસો પંચાણું સુધીનું. સાથે સાથે તમે ખરીદનાર હોય તેનો ખેડૂત ખરેનો દાખલો હોય તો તે સાથે જોડવાનો, પ્લસ ખેડૂત ખરાઈ જે ખેડૂત વ્યક્તિ હોય, જે ખરીદનાર હોય તેમની પાસે ખેડૂત ખરાઈનો દાખલો ન હોય તો તમે તેનું સોગંદનામું સાથે કરવાનું તો છે, એ તો ફરજિયાત જ છે. ઓગણીસો પંચાણું હાલ નવું આવ્યું છે, પરંતુ તેનું પ્રમોલગેશન પણ સાથે આપણે આપવાનું રહેશે, તે આપસોને ખબર જ હશે દોસ્તો. તે તમામ વસ્તુઓ સાથે જોડવાની રહેશે. સાથે લેનાર વેચનાર છે તે બંને હાજર હોય તો તેની નોટિસ ત્યાં ને ત્યાં બજાવી દેવાની, બસ આટલું કામ છે. તેની નોંધ પડી જાય ત્યારબાદ તમારે સાઠથી સિત્તેર દિવસનો વેઇટ કરવાનો, એટલે જમીનમાં નામ દાખલ થઈ જાય. પરંતુ મેં જેટલી સહેલાઈથી આપશોને કહી દીધું તેટલું સહેલું પણ તે વસ્તુ નથી. તેની અંદર જો ટાઇટલમાં કે તમારે કાંઈ વાંધો હોય તો તે વાંધાઓ તમારે દૂર કરી આપવાના રહેશે. એટલા માટે દોસ્તો, જો પિયત બિનપિયત જમીનનો દસ્તાવેજ તમે કરાવતા હો તો તેમાં ખાસ આ કાળજી રાખવાની છે તમારે કે આ મુજબ તમારે કોઈ પણ ભૂલ કરવાની નથી. મેં સ્ટેપ બાય સ્ટેપ કીધું દોસ્તો, તેવી રીતે આપ સૌને કરવાની છે કામગીરી. પ્લસ તમે દસ્તાવેજ સબ રજિસ્ટ્રારમાં નોંધણી કરાવો ત્યારબાદ તમને દસ્તાવેજ પાછો ક્યારે મળે નોંધાઈને, તો તે તમારા સબ રજિસ્ટ્રારના આધારે છે. કારણ કે તમારે સબ રજિસ્ટ્રારમાં કેટલી ગળદી હોય છે તે તમને તારીખ આપી દે, તમારે ઇન્ડેક્સ છે તે તમારે નીકળી જાય દોસ્તો. તમે દસ્તાવેજ નોંધણી કરાવો ત્યારે ઇન્ડેક્સ તમારે તુરંત જ નીકળી જાય, તેનો દસ્તાવેજ નંબર પડે એટલે. પરંતુ તે દસ્તાવેજ તમને ક્યારે આપે છે તે ત્યાંના ટ્રાફિકના આધારે નક્કી કરવામાં આવે છે. તમને ચાર પાંચ દિવસથી પછી પણ આપે, તમને તે તે જ દિવસે પણ આપી દે, તમને તે પછીના દિવસે આપી દે, તો તે સબ રજિસ્ટ્રાર ઉપર ડિપેન્ડન્ટ કરે છે. ઓકે, તો દોસ્તો આ હતી આપ સૌ માટે આજની ખાસ મહત્વપૂર્ણ માહિતી કે તમે બે હજાર પચીસની અંદર ખેતીની જમીનનો પિયત કે બિનપિયતનો દસ્તાવેજ કરાવો છો તો તમારે તેનો ખર્ચો કેટલો થશે, સ્ટેમ્પ ડ્યુટીનો ખર્ચો, નોંધણી ફીનો ખર્ચો, વકીલ પાસે લખાવવાનો ખર્ચો, પ્લસ તેના ફોર્મને તે ભરવાનું હોય તે, આ બે વસ્તુ છે દોસ્તો તે જ તમને ખાસ અઘરી પડશે. કારણ કે કોઈ વકીલ પાસે લખાવવાનો ખર્ચો, જે ટાઈપિંગને તે વગેરે કરવાનું હોય એ, અને પ્લસ તમારે ફોર્મને તે બધી વસ્તુ આખી પીસી તેની તૈયાર કરવી પડે, ટાઇટલ પ્રોમોલ્ગેશનને તે બધાની વસ્તુ, તો તે બે ખર્ચા છે તે આપશોને કદાચ મોંઘા પડી શકે. પરંતુ આ બે તો તમારે ફિક્સ જ છે કે આ કાયદેસર રીતે તમારે સરકારી ભરણું છે એટલે તે તમારે ભરવાનું રહેશે. દોસ્તો આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.